ગુજરાતી ભાષામાં અલગ અલગ વિષય પર પુસ્તક લખનાર ઘણા લેખકો અને લેખિકાઓ છે ત્યારે વિવિધ વિષયો પર પુસ્તક લખીને લેખિકાઓને સન્માનવા માટે ગુજરાતી બુક ક્લબ દ્વારા અનોખી પહેલ કરવામાં આવી હતી જેમાં ગુજરાતભરની અગિયાર લેખિકાઓને એક મંચ પર લાવીને સન્માન કરવામાં આવ્યું હતું અમદાવાદના ભવન્સ કોલેજ ખાતે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જેનો મુખ્ય હેતુ દરેક લેખિકાઓનું મનોબળ વધારવા અને આગળ પણ વિવિધ વિષય પર પુસ્તકો લખીને સારું જ્ઞાન લોકો સુધી પહોંચવા માટે લેખકો વધુ પુસ્તક લખે તેનો છે ગુજરાતી બુક ક્લબ દ્વારા અમે આજે કાર્યક્રમ જે આયોજિત કર્યો છે એનું નામ છે પ્રથમ પુસ્તક સન્માન સમારોહ એટલે કે અગિયાર લેખિકાઓ ગુજરાતભરની અગિયાર લેખિકાઓને અમે આજે પ્રોત્સાહિત કરીને એમને સન્માન કરવા જઈ રહ્યા છે ઓછામાં ઓછા એકસો પચાસ જેટલા અમારી પાસે પુસ્તકો આવ્યા લેખિકાઓના પુસ્તકો આવ્યા અને એમાંથી કમિટી દ્વારા અગિયાર લેખિકાઓના પુસ્તકોને આજે પસંદ કરવામાં આવ્યા અને બધા જ લોકોએ પ્રથમવાર પુસ્તક લખ્યું છે તો અમારો મુખ્ય હેતુ એ છે કે આ પ્રથમ પુસ્તક લખનાર લેખિકાઓને પ્રોત્સાહિત કરી એમને સન્માન કરવા માંગીએ છીએ જેથી એ લોકો સાહિત્ય સર્જન તરફ હજી આગળ વધી શકે કારણ કે અમારું એવું માનવું છે કે બંધનમાંથી મુક્ત થઈને સર્જન તરફ આ તમામ લેખિકાઓ જો આગળ વધી છે એક ડગલું માંડ્યું છે તો ગુજરાતી બુક ક્લબની એ ફરજ છે કે એમને એક સહકારો આપે એમને પ્રોત્સાહિત કરે જેથી આગળ હજી પણ તેઓ આ જ દિશામાં સર્જન કરી શકે આનપણથી હું પુસ્તકો વચ્ચે મોટી થઈ અને એવા સમયે વધતા જતા પુસ્તક પ્રેમ જ્યારે ઓબ્ઝેશનના લેવલે પહોંચી ગયા હોય એવા વ્યક્તિત્વ સાથે રહીને મોટી થઈ એ પછી આજે જ્યારે એક એવો સુંદર કાર્યક્રમ યોજાયો હોય જ્યાં અગિયાર લેખિકાઓના એક એક પુસ્તકના સંદર્ભે એમનું સન્માન થતું હોય અને આગળ પણ લેખક તરીકે એમની જર્ની ચાલુ રહે એવો કાર્યક્રમ યોજાય ત્યારે મને લાગે છે કે એ આપણી બધાની જરૂરિયાત છે કારણ કે આપણી દુનિયા આજકાલ જે એક પુસ્તકની સાઈઝની હતી એમાંથી ધીમે ધીમે સ્ક્રીનની સાઈઝની થતી જાય છે અને મને લાગે છે કે પુસ્તકો જે કલ્પના વૈભવ આપી શકે એ સ્ક્રીન કદાચ આપણને ક્યારેય નહીં આપી શકે એ રીતે હું આ ગુજરાતી બુક ક્લબના કેટલાય વર્ષોથી હું એક્ટિવ છું એની અંદર અને આ સંસ્થા એક એટલું સુંદર કામ કરી રહી છે કે ગુજરાતની અંદર ગુજરાતી ભાષાનું મહત્વ આવનારી પેઢી સુધી પણ રહે એના માટેના પ્રયત્નો કરી રહ્યા છીએ અને અનેક સારા સારા કાર્યક્રમો અમે ગોઠવીએ છીએ અને અમે નસીબદાર છીએ કે અમારા પ્રોગ્રામમાં ગુજરાતના મોટાભાગના કવિઓ લેખકો સમાજસેવકો બધાએ અમારા પ્લેટફોર્મ પર આવીને લોકોને સંબોધ્યા છે અને એ રીતે ગુજરાતી ભાષાનો ફેલાવો કરવાનો અમે પ્રયત્ન કરી રહ્યા છીએ નર્મદા જિલ્લાના રાજપીપળા ખાતે હરસિદ્ધિ